ધારાસભ્યશ્રીના સાસરિયામાં પણ એમનું સ્વાગત કરે છે અને સ્વાગતમાં બોલે છે કે ખેડૂતો માટે ભાજપ ધારાસભ્યશ્રીએ લાવવામાં એમના પાક નિષ્ફળમાં મદદ કરી અને ફોર્મ ભરવા પડે તો શું? અરે ભાઈ, તમારા ગામના તો ઓલરેડી તમને પૈસા મળી ગયા છે, પણ જ્યાં સંપૂર્ણ બાકી છે, વણોદ ગામ છે કે ત્યાં સંપૂર્ણ બાકી જ છે, અને તમે શું કામ ખેડૂતોને આવી પારાવાર મુશ્કેલી પડે એવું કામ કરો છો? તમારે ફોર્મ ભરવા માટે એમને કેટલી બધી લાઈન કરવી પડે છે, વીસીએમાં જવું પડે છે, એના ફોટા લાવવા પડે છે, તલાટી જોડેથી દાખલા લાવવા પડે છે. હવે વર્ષ પહેલાંની વાત છે, એ દાખલા ક્યાંથી લાવશે? અને એ પાક નિષ્ફળતાના, અને પાછું તમે કહો છો કે ફક્ત ને ફક્ત કપાસ માટે, તો બીજા કોઈનું વાવેતર થયું તો બીજા પાકોનું એનું શું? એટલે ખોટા ભરમાવશો નહીં, ખોટા ખેડૂતોને છેતરશો નહીં. આવી વાહવાહીથી કાંઈ ફેર પડવાનો નથી, લોકો બધું જ જાણે છે. એટલે એના કરતાં તો તમે તમારામાં જો ખેડૂતોનું હિત હોય તો તમે વિડીયોના તમારા અત્યારે પ્લેટફોર્મ ઘણા છે, મીડિયા માધ્યમથી, અથવા તો કાલે આવો અમારી સાથે. આમાં પક્ષ પક્ષની કંઈ જ વાત જ નથી. ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય, જોડાઈ જાઓ અમારી સાથે અને ખેડૂતોની વાત કરો ત્યાં. ખોટા આવા વાહ વાહ અને હાર પહેરવાથી કંઈ ફાયદો નહીં થાય, એટલે સમજી જાઓ.